હેલો મિત્રો, કેમ હો બધા? તમે બધા મજામાં જી હો અને અમે એકદમ મજામાં હે ને આજનો મારો નવો વ્લોગ ને તમારું સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. ને જો તુબા ખાય હે ખીચડી ને અટાણે વાગ્યા હે એક. કેટલો વાગ્યો તુબા? એકડ એક. પછી ભણવા જઈશ ને તે પડી ગઈ. મેં જો તુબાને બેહાડી હે ઓહી કાન રાખી, પણ તો એને બેહું નથી હે ને પડી જાય. થોડીક વાર બેહે પછી થાકી જાય ને એટલે રડી જાય. ને હું એને ખવડાવું ખીચડી ડાયરેક્ટ કુકરમાં, કેમ કે એને વાટકો ઊભી થઈને લેવા જાવ ને તો એ પડી જતી હતી, મારે વાહા લગન ભાગતી હતી. પછી હું કાલે વિમાનીમાં કુકરમાં ખીચડી ખવડાવી. જો મમ્મી દીકરી રમીએ હે ને કુકરમાં ખીચડી ને ખીચડી જાય છે તુબાના પેટમાં. અબુ એ અબુ મામા, જો તુબા કીનેથી રમે. હમણાં છે ને લહણ થઈ ગયું હે મૂંઘું, તે હું વળી આહાના પપ્પાને કહું, હું કાજી ફેરે હે ને તમારી પેસ્ટ આવે ને આદુની ને લહણની, તો એ હે ને લઈ આવજો. હું કહું એમાં હું કેટલુંક આવે ને ખબર પડી જાય. તો આમાં હે ને કંઈ કાઢી લીધા જેવું હે નહીં. એવડી પડી કી પચીસ રૂપિયાની આવી, એવરેસ્ટની હે. એ પપ્પા પચાસ રૂપિયાની લઈ આવ્યા. ને ઘરમાં હે ને આપણે ચાર પાંચ જણા હોય ને તો એક શાક થાય, કદાચ ને અમારે બે શાક થાય. એના કરતાં પચાસ રૂપિયાનું લહણ લીધું હોત તો ત્રણ ચાર દી તો હાલત ને, જાજાજી ન હાલત તો. તે આવું હે. પપ્પાને આના કરતાં લહણ લઈ લીધું હતું. એને પપ્પા વળી મને કે તે કીધું તું હું તો લઈ આવ્યો, તે કીધું લહણ હતું તો લહણ લઈ આવે. ને જો હુઈ ગઈ. એ ઊભી થાતો, આમ બેહવાનું હોય પછી કઈ શીખ્યો તમે? આમ બસ આમ બેસી જતા ની મને. હા, ને મારી જોડી સીટી વાગે, એક વાગ્યો હોય ને તો એ નાહાના વહી ગઈ છે ભણવા. ને મેં મૂકી હતી ચણાની દાળ, તો પલાળી નથી ને એમની બાફા મૂકી દીધી હતી, પફાણી નહીં. તે વળી પાછી હે ને શેક કરીને તો થોડી થોડી કાચી હતી, તો એ હે ને પાકે હે ને રોટલો આખડી મેં કરી નાખ્યો. શું છે હવે મમ ખાવું છે? હું જો તુબાન ખીચડી ખવડાવું બેઠી બેઠી. ને આ હા ના છે ને, આલે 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 આલે, તું આલે, તું ખાઈ બુક <laughs> મમ્મા. આહાના હે ને જાય ને ત્રીજા ધોરણમાં બેહાડીને એનું એક સત્ર પૂરું થઈ ગયું, બીજું સત્ર હે ને હવે ચાલુ થયું. પણ હે ને રિક્ષા નહોતી જડતી ને પપ્પાને હે ને તેડવાય જવી પડતી હતી અને મૂકવાય જવી પડતી હતી. હાલે તો આજ છે ને એટલા ટાઈમ પછી એક રિક્ષાવાળાનો કોન્ટેક્ટ થયો. અમારે આગળથી હે ને જીઆઈડીસી ત્યાંથી રિક્ષા ચાલુ થઈ. તે વાયા વાયાથી હમાસર આવ્યા કે રિક્ષા નવી ચાલુ થઈને તમારા છોકરીને બેહાડવી હોય ને તો અહીં મૂકી જાજો. તે આજે એના પપ્પા એટલા ટાઈમથી વાત જોયા હતા ને તે આજ છે કોન્ટેક્ટ થયો રિક્ષાવાળાનો. તો હવે આહાના છે ને તેડવા મૂકવા નહીં જવી પડે, રિક્ષામાં આવીએ ને રિક્ષામાં જાહે. કેટલા દીથિયાની વાટ જોતી હતી. એને પપ્પાને જો દુકાને કામ હોય તો કંઈક વહેલા મોડું થઈ જાય તો કંઈક હે ને એકલી નિહારે ઊભી હોય, કાં પછી એનો ટીચરનો ફોન આવે કે તમારી છોકરીને તેડી જાઓ.
ને પાંચ દસ મિનિટ મોડું થઈ જાય. એમ તો ઘણા બધા છોકરા હોય ને રિક્ષાવાળાને ઊભા હોય, પણ મારી બેનને પાછું હે ને ઘેર આવવાની ઉતામળ હોય. ચટનારી મેડમને કે મેડમ મારા પપ્પાને ફોન કર્યો, મને ભૂલી ગયા. ભૂલી તો ન ગયા હોય, પણ પાંચ દસ મિનિટ મોડું થઈ જાય. હાલે તો હે ને હવે રિક્ષાનું નક્કી થઈ ગયું હતું, હવે વાંધો નહીં આવે. એની રીતના આવી છે ને એની રીતના અહીંથી હે ને તેડી જાય. તો મારે ઉપાધિ નહીં, એના પપ્પાની ઉપાધિ નહીં. એટલા ટાઈમ થયા જો અમે વાત જોતા હતા રિક્ષામાં જ બંધાણી. હવે હાલે લે ખાને. આ જો મોઢામાં આંગળા નહીં ખાતી, આંગળા ખાઈ જા, તું ખાઈ જા. પછી વીંટીયું કીમાં પહેરી તું? હે હોનાની વીંટીયું. આલે આલે મમ, હોનાની વીંટી પછી કીમાં પહેરી માં તું? હે પછી મમ્મીને કામ કેમ કરવા લાગી તું હાથમાં આંગળા નહીં હોય તો? હે ના, મોબાઈલ નથી દેવો. જટ જટ, ના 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 ના. જો મેં શું બનાવ્યું ખબર તમને? ટન લાડવા બનાવ્યા, લાડવા. તું બસ લાડવો ખાવો છે તારે? મેં બનાવ્યો એક ખજૂરનો પાક. કાજુ બદામ ને ખસખસના બી નાખીને આજે હે ને પાક બનાવી નાખ્યો. એક એક લાડવો તુબાને કાંઈ એમ દઈ દેવા, તુબા થઈ જાય ઝટ વેલી મોટી. કા તુબા ઝટ મોટું થવું ને મમ્મા? તુબા ઉપાડે હે પણ ઉપર તો નથી. જો લઈ લે મમ, લઈ લે. આગળ જ બનાવ્યા હજી મેં. મમ્મા મમ્મા લઈ લે. હાથમાં નતા આવતો. ઊભી હું આપું, મારા દીકરાનું આપું. ઊભી રે, ઊભી રે. હાલે મામા, અબુક કઈ જાબુક. એ ગયો તુબાના પેટમાં લાડવો ગયો. એ અબુક કેવો બન્યો? મીઠો મીઠો. હજી તમે સાયકોય નથી, ડાયરેક્ટ બનાવીને અહીંયા બેસી ગયું. મામા ખંડા ન કરતી હો, નકર તું પાટા ખાય. હા તું બા વાયડી થઈ ગઈ, બહુ વાયડી છે છોકરી. કેવો બન્યો માં? મીઠો મીઠો બન્યો. ખજૂર પાક બનાવ્યો તો હે ને ખજૂર હાથમાં આવી ગયો હતો ને કાજુ ને બદામ ને હાથમાં આવી ગયા હતા, તો કાલ બનાવી નાખું. આમ તો ખજૂર આપણે ખાઈએ ને તો ભાવે નહીં. આવો કંઈક પાક બાક બનાવીને કર્યો હોય તો ક્યારે મટાણે ભાવે ને. અમે જો પંખો બંધ રાખ્યો તે માખ્યું માથા માટા મારે. ખજૂરના બી હે ને હજી વાર રોહડામાં પડ્યા હે ને તે હું કાંઈ નવરી થઈને પછી મૂકી આવું. એટલે ખજૂરના ઠળિયામાં માખી બહુ બે. હું જો કેવી વાતો કરું તો હે ને વીડિયો બનાવ્યો હોય તમને મારો આજનો વીડિયો કેવો લાગે મને કહેજો હો. ને કેટલા વાગ્યા જો જોઈ લો, એક ને પાંચ મિનિટ થઈ છે તુબા. તો હાલો આજનો વીડિયો આટલો જ. પાછા આપણે મળીશું એક નવા બ્લોગમાં. ને મારું ચેનલ તમને કેવું લાગે છે ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. બાપલિયાવ કે તો તુબા બાપલિયાવ. આ તુબાના મોઢામાં ખીચડી જોઈતી. હા મામા તુબાઈ જો એના હાથમાં આંજણની ડબલી આવી ગઈ હતી તે અહીંયા ટીલું કરી લીધું, અહીંયા ટીલું કરી લીધું, અહીંયા ટીલું કરી લીધું. તુબા ટીલારી.
એને ખબર નહીં આંજણની ડબલી તો હું ગમતી હોય, આંજણની ડબલી હાથમાં આવે ને એટલે કાલ પંગી તમે વીડિયો નહોતો ઉતાર્યો, આખા મોઢામાં લફેડા માર્યા હતા આંજણની ડબલીના. નતો એને ખજૂર પાકની હાલત કરી હતી. નથી ભાવતો તો લાવ લાવ, હું ખાઈ જાઉં, હબુક કરી જાઉં. હમ હા, મીઠું મીઠું હતું બા. હાલો ખજૂર પાક ખાવા કેતા મમ્મીએ મમ બનાવ્યું છે. ચાલો વિડીયોને આપણે કરીએ એન્ડ ને પાછા આપણે મળ્યું કાલે એક નવા બ્લોગમાં. તો આવજો, બાય બાય.